જોઈ લો મિત્રો, ચાલુ રથયાત્રાની માલકોર હાથી બે કાબુ થતા એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ. હવે મિત્રો, અમદાવાદની માલકોર ચાલુ રથયાત્રાની માલકોર હાથી બેકાબુ થયો છે અને ત્યાં મિત્રો ભાગદોડ મચી છે. ફૂલ વિડીયો તમને આગળ બતાડું છું, શેના કારણે હાથી બેકાબુ થયો અને મિત્રો ઘણા બધા લોકોને કસડી પણ નાખ્યા છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં પહેલાં વાયરલ વિડીયો જોઈ નાખો અને ચેનલ પર જો નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જોવા મળતી રહેશે. તો સાઈડમાં પહેલાં હાથીનો આ વાયરલ વિડીયો જુઓ. મિત્રો, જાણવા એવું મળી રહ્યું છે કે રથયાત્રાની માલકોર જે ડીજે હોય, ડીજેના કારણે મિત્રો 2થી 3 હાથી છે એ મિત્રો બેકાબુ થયા છે. અને રથયાત્રાની માલકોર હજારો લોકો હોય છે, તમને ખબર જ છે, લાખો લોકો હોય છે. તેમ છતાં આ ડીજેના અવાજના કારણે મિત્રો એક હાથી બેકાબુ થયો છે. એનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે અને 2થી 3 લોકોને કસડી નાખ્યા છે એવા સમાચાર પણ મળી રહ્યા છે. તો હાલ આ વિડીયો મિત્રો ગઈકાલનો છે રથયાત્રાનો, જ્યાં ડીજેના કારણે મિત્રો હાથીના કાનમાં ડીજેનો અવાજ જતા હાથી બેકાબુ થયો છે અને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, હાથી બેકાબુ થતાં પોલીસ પણ દોડતી થઈ હતી. ત્યાર પછી ઘણી મહેનત પછી હાથીને કાબૂમાં કરવામાં આવ્યો. કેમ કે મિત્રો ડીજેના અવાજના કારણે આ સમગ્ર ઘટના બની હોય તેવું જાણવા મળી રહ્યું છે સોશિયલ મીડિયાના દ્વારા. અને હાલ અત્યારે રથયાત્રા મિત્રો ગઈકાલે પૂર્ણ પણ થઈ ગઈ છે, પણ મિત્રો આ એક ઘટના એવી બની ગઈ જે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી હતી અને 2થી 3 લોકોને કસડી નાખ્યા એવા પણ સમાચાર મળી રહ્યા છે. તો આજ માટે એટલું જ. વિડીયો સારો લાગ્યો તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવીને આવી અપડેટ તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો આજ માટે એટલું જ. Thank you.